મારી મેલડી તમે આવો માં, મારી મેલડી તમે આવો માં. જેને નોના નોનપણમાં ભણવા લખવાની ઉંમરે જેને કારખાના મજૂરી કરી હોય, જીને ભાઈબંધ બનીને છાતીમાં જીને ભમરિયા ભાલા માર્યા હોય, દુનિયા મારા ભુવાના નેનો ગણતી હોય, હું મેલડી ઝેણી નહીં લ્યા. રીજતો રાજ કરાવ, ખીજતો આકડા ઉગાર, રંક મહી રાજા બનાવન રાજાના રંકઈ બનાવ. મારી હોનાનો મંગળસૂત્ર નો ચોર લાવનારી, દેરોણી જેઠોણીના કજિયાનો હિસાબ લાવનારી, આવજે આવજે ત્રણ ખુણિયાના ક્ષેત્રનો હિસાબ પિસ્તાલી વર્ષે લાવનારી, મારી રાજકોટમાં ઇકબાલ નો મના મુસલમાન નો મળનારી મારી મેલડી આવજે આજ ગાયે. આ અન મારા ભીતરના ભેરુ આવજે, મારા હંગાત નો હંગાત આવજે. તન લાવનારા સેવાય છે, તન પૂજનારા સેવાય છે. ઓ માં, મારા ગરીબના ઘર હાલ આવજે. મારી ગણતરની ગણેલી, મારી ભણતરની ભણેલી, મારા પાયાનું ચણતર આવજે. આ મામા, આ કડી મારા રાજા મલાવરાની મેલડી. હા, કડીના હાથમાં માળનો ઝરૂખો ગવડાયો. કડીથી જાહલપુર વચ્ચે હવા હો હાથીની સમાધિ કરી, હાથિયા ટેબ બેહનારી આવજે મારી મલાવરા રાજાનો અભિમાન ભાગનારી મારી મેલડી ખમાતન બા.
બાપા પગલી ભરી પેલી અધૂડી કલાલ્યાના બોયણ ઉતરી હોય, અધૂડીને કે મારો લાલિયો ઘેર શક નહીં. અધૂડી બોલવા માંડી, ડોશીમાં મારો લાલિયો તો કાશી દ્વારકાની જાત્રાએ પહોંચ્યો બાપ. કે વચલા ખંડમાં હોતો હોય તો તો હો વરહની આવરદા ના કરું તો તો મન ગોંડી મેલડી નહીં કહેવાની બા. આઈ આઈ મારી બાર ભઠ્ઠીઓનો દારૂ પીનારી મહોણી આઈ. એ દાડો બોલવા મોડી, અરે રમા બોલવા મોડી કે ધોડી મન પાલો બે પાલા દારૂ યાલન. એ દાડો ખમા. એ નમતી આપી નહીં ને નમતી કોઈ દાડો કોઈને હાલવાની નહીં. સુરભી બજાર ગ્રુપ નિકોલ આકુભા નિકોલ યા તમારા નોમના સિક્કા ચાલ્યા છે, ચાલ્યા છે ને ચાલતા રહેવાના. જોવા વાળા જોઈ જોઈને બળતા ને દુશ્મન બળતા રહેવાના બા. અરર કે તું ખોડિયાલ મળી ના હોય તો અમારું નસીબ જાગ્યું ના હોતમાં. તો ખોડિયાલ મળી નયા ઠાકોર કે અમારું નસીબ ખુલી ગયું. મારા રાકેશભાઈ ની મોનીથી ખોડિયાલ ખમા તન બા.
રાકેશભાઈ ભોણા શીલાજી ડણકા વાગ્યા છે ને વાગતા રહેવાના. રાકેશભાઈ રાકેશભાઈ ભોણબા શીલજમાં ચોફેરે ડણકો વાગ્યો છે ને વાગતો રહેવાનો. જમોનો જોતો ન જોતો રહેવાનો, તોય પાછા પડ્યા નહીં ન પડશો નહીં બા. એ ધારવી મારી લાડકવાઈ ચેહરની આલેલી છે. ધારવી મારી લાડકવાઈ ઝોપડીની દીધેલ છે. જ્યારથી આઈ ઘરમાં ત્યારથી આનંદ ગણો છે, આનંદ ભાઈ કે આનંદ ગણો છે. ધારવી મારી લાડકવાઈ લક્ષ્મીનો અવતાર. ધારવી મારી લાડકવાઈ લક્ષ્મીનો અવતાર. સુવે તો રાત પડે ને જાગે તો સવાર, જાગે તો સવાર. આ સ્વીત ભુવાજીની મેલડી ઝોપડી. હા ભાઈ.